ફેંકા મારતી હતી.
અને ટીચરે કીધું.
શું કીધું ટીચરે?
કીધું હોય તો સારું, પણ એને બનાવવાનો શોખ.
હે?
ફાટી જાય.
કેવા હતા એ અંકલ?
આખા કાળા જેવા, નાનાથી નાના જેવા જ હતા, પણ એ કાળા હતા.
હાજી આવી ગયા છીએ. ઓહો આ સિંહો સાન સેન્સા મરહવા. ડેડી કેમ હાલે છે? ડેડી કેમ હાલે છે માલ? કોપી કરી આમ થૂકીને. તો અમે આવી ગયા છીએ દુકાને. આજ સન્ડે છે તો ફ્રી હતા, તો દુકાને આવી ગયા છીએ.
Oye Vasoya family.
Good morning, welcome to our new vlog. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. બરોબર કાંજુબેન? ને અમારા કાંજુબેન બનાવે છે રાખડી. કાલે એને છે રાખડી કોમ્પિટિશન.
એમ નામ લઈ જવાની.
એમને લઈ જવાની કે હું ફેંકા મારતી હતી.
અને ટીચરે કીધું.
શું કીધું ટીચરે?
કીધું હોય તો સારું, પણ એને બનાવવાનો શોખ.
ટીચરે કીધું રાખડી બનાવીને લઈ આવવાની.
એમ કીધું?
હા.
ત્યાં બનાવવાની, ઘરે
ઘરે.
બનાવીને લઈ જવાની.
કાતર લેતી જા, બેડ ઉપર પડી છે.
કાંજુબેન. કાલ તો તારે સ્કૂલ ચાલુ હે ને?
હા.
તો રાખડી કેમ બન?
After school.
After school. હા, એની માં રાખડી બનાવે એની. એને બનાવવાની, તું બનાવસ?
એને બનાવવાની. એવું કાંઈ નથી, એટલે કાંઈ કોમ્પિટિશન નથી એમ. લે તો કાન દોરી લઈ તો મને.
ને આવું છે બધુંય. છોકરાનું તો નામ બનાવે બીજા. હા.
ના, પણ સોય લાગી જાય, સોય લાગી જાય એટલે.
આજે તે નવી હેરસ્ટાઈલ વાયરી કાનું?
હા.
બતાવ કેવી? સાઈડમાં?
પોની.
પોની? અરે, તને ખબર પડે પોનીમાં?
હા.
ટ્યુશનમાં જતો ક્રિશ્ચનના, એ છોકરો હે ને એટલે પડ્યો. એ ઓલા અંકલ આમ જતા હતા ગાડી લઈ ને એ છોકરો હતો ને એને એની ઉપર જ ગાડી નાખી. એનું બેગ અહીંયા આવ્યું ને એટલે એ બચી ગયો ને તો આખું એનું માથું આટલું ફાટી જાય.
કેવા હતા એ અંકલ?
આખા કાળા જેવા, નાનાથી નાના જેવા જ હતા, પણ એ કાળા હતા.
ઓલ્ડ અંકલ એટલે કેવા?
હા.
ઓલ્ડ અંકલ એટલે કેવા?
ઓલ્ડ અંકલ એટલે કેવું કહું, બુઝુર્ગ.
બુઝુર્ગ? અરે દેવા.
બુઝુર્ગ.
બુઝુર્ગ.
બુઝુર્ગ અંકલ હતા ને, પછી એને હેલ્મેટ પહેર્યું હતું એટલે ઈ કામે જતા હતા. આખું એનું ઈ અહીંયા, ગાડી અહીંયા, આખું એનું જે જમવાનું હતું ને એ લઈ
એ શું છે?
એ શું છે? જીરાફ. હોઈશ નહીં, જીરાફ. એ શું કેસ તું? એ મને અહીંયા સમજાતું નથી. ની ની કરસ. સિંહ, સિંહ નહીં, જીરાફ. જીરાફ તો એ ખાય છે મમ કા ઝાડવું તોડી તોડીને ખાય છે. જો જીરાફ જો ઝાડવું તોડીને ખાય છે. હા, છી તો ભેગું જ હોય તારે, એ તો ભેગું જ હોય એમ તો છી.
એમ છી કર્યું હે એમ કે. અરે દેવા.
આ શું છે? આ શું છે?
તો ગાઈસ, વાગી ગયા છે 12:30
કુકડો, કુકડો. આમનું આવે દીકરી બે
અને મમ્મી દાદી દીકરાની મસ્તી ચાલુ, મસ્તી નહીં પણ ક્લાસ ચાલુ છે. ડેડી આવ્યા, અરે વાહ.
આમનું આવા દેમાં ફોન આવે
અને મારા રાણાજી આવી ગયા છે. આ સિંહો શાન શહેનશાહ મરહવા. કેમ કર્યું ડેડીએ?
આમ રાખી બહુ કરી, આમ લઈને
હમ એ
કેટલી વાર કીધેલી.
ઓ મમ્મી,
કોપી કર દે, કોપી.
પપ્પી,
ડીજુમ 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 ડીજુમ.
હાલો WWF WWF, હાલ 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 હાલ.
ઉતર ભૂરિયા, નીચે ઉતર લે.
ઉતરતો
નો નો
પડ પડ.
ગાડીઓ પડી ગઈ.
તકુ ડેડી કેમ હાલે છે? ડેડી કેમ હાલે છે માલ? અરે વાહ, અરે વાહ.
આમ ફરી જવાનું, આમ ફરી જા. બસ, હવે હાલ ઊંધો, આમ પાછળ હાલ, આમ આમ, એમ હાલ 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 હાલ.
ગાય નથી, હમણાં જ આવું હે.
ગાડી.
જો આવી ગાડી આવી, જો.
આમ જોઈ એ તકસુ, તકસુ, તું સીધ જાસ?
ક્યાં બોલ્યો?
હે માયો? એટલે શું? એટલે ક્યાં? ગાડીમાં? પણ ક્યાં? બહાર જાસ? શું કરવા જાસ? હે, <laughs> કોપી કરી આમ થૂકીને. તકસુ, તું ક્યાં આવ્યો છો? હમ હે, દુકાને. ક્યાં? આમ મારે હમું જો. ઓ ભાઈ, મચ્છર ઉડાડ. તકસુ, મચ્છર ઉડાડ. એ ગયો, એ ગયો, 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 ગયો. મચ્છર ઉડાડ. જો, તારા પગે બેઠું મચ્છર ઉડાડ. કાનું અંદર જામાં આ પાડશે કાંઈ. તો અમે આવી ગયા છીએ દુકાને. આજ સન્ડે છે તો ફ્રી હતા, તો દુકાને આવી ગયા છીએ.
મામા, બ્લોગ ઉતારવો છે.
હમ હા, તકસુ, મચ્છર ઉડાડ.
હાય હાય દાદી.
અંધારું થઈ ગયું છે.
Good evening. પાપા, તમે સવારમાં શું બોલ્યા હતા?
વડાપાવની રેકડી બંધ છે આજે.
Good morning, good morning to our new blog બોલ્યા હતા ને?
Welcome to our.